નડિયાદ શહેરમાં ઘરફોડ ચોરીની વધુ એક ઘટના બની છે. જી હા મિત્રો, આ વખતે તસ્કરોએ ભગવાનના ઘરને નિશાન બનાવ્યું છે. શહેરના ઉત્તરસંડા રોડ પર આવેલું સુપ્રસિદ્ધ કોકરણ મંદિર અને આ મંદિરમાં તસ્કરો ગત રાત્રે ત્રાટક્યા. મંદિરમાં ત્રાટકેલા તસ્કરોએ હનુમાનજીની મૂકવામાં આવેલી દાનપેટી પણ ચોરી ગયા. મહત્વની બાબત એ છે કે આ દાનપેટી ચોરીને તસ્કરોએ મંદિરની દિવાલની પાછળ નાખી દીધી. ત્યાં શાંતિથી બેસી રાત્રિના સમયે દાનપેટી તોડી. એ દાનપેટી તોડ્યા બાદ એમાં મૂકેલી ભક્તોની રકમ પણ આ ચોરો લઈ ગયા. મહત્વની બાબત છે કે દાનપેટીની જ્યારે ચોરી થઈ તે સમયે મંદિરના પૂજારી અને તેમનો પરિવાર પણ મંદિરમાં જ સૂતો હતો, પરંતુ આ દાનપેટી ઉઠાવી ગયા. દાનપેટી મંદિરની દિવાલની પાછળ ફેંકી, ત્યાં દાનપેટીને તોડી, પરંતુ આ સમગ્ર ઘટનાનો મંદિરના પૂજારી કે તેમના પરિવારને ખ્યાલ સુદ્ધા પણ ન આવ્યો. જુઓ આ દ્રશ્યો, તૂટેલી દાનપેટીઓ હજી પણ મંદિરની દિવાલની પાછળની સાઈડમાં પડેલી છે. આ સમગ્ર ઘટનાએ સમગ્ર ભક્તોમાં ચકચાર મચાવી દીધી છે. ઘટનાની જાણ જ્યારે પોલીસને થઈ ત્યારે નડિયાદ ટાઉન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને સીસીટીવીના ફૂટેજ મેળવ્યા. સીસીટીવીના ફૂટેજને આધારે આ તસ્કરોને ઝડપવા માટે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ભગવાનનું મંદિર પણ શું હવે સલામત નથી તેવા પ્રશ્નો ભક્તોમાં ઉઠી રહ્યા છે.